નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Shark Multi Super Speciality હોસ્પિટલના સ્ટાફ દ્વારા સતત એક કલાક સુધી CPR અને તેટલા જ સમયમાં ઓગણીસ વખત ડિફિબ શોક આપી દર્દીનું અમૂલ્ય જીવન બચાવવાનો એક નોંધપાત્ર કેસ બનવા પામ્યો છે. વડોદરાના એક દર્દીનું અચાનક હૃદય બંધ થઈ જતા વડોદરાની સનમૂન પાર્ક, રાધાકૃષ્ણ સોસાયટી ચાર રસ્તા પાસે, પીએફ ઓફિસ રોડ, અકોટા, વડોદરા ખાતે આવેલ સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Shark Multi Super Speciality હોસ્પિટલના સ્ટાફ દ્વારા હાર્ટ એટેકના દર્દીને સતત એક કલાક સુધી CPR અને તેટલા જ સમયમાં ઓગણીસ વખત ડિફિબ શોક આપી દર્દીનું અમૂલ્ય જીવન બચાવવાનો એક નોંધપાત્ર કેસ આ હોસ્પિટલમાં બનવા પામ્યો છે, જે વિડીયોમાં પણ જોવા મળે છે. જવલ્લે જ જોવા મળતા આવા કેસની વિગતવાર માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર સાથે દર્દી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને મળેલ નવજીવન અંગે હોસ્પિટલ અને સ્ટાફનો આભાર વ્યક્ત કરી પોતાની આપવીતી જણાવી ખુશી વ્યક્ત કરી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
કે અમને કશું થયું હશે? કોઈને પણ એવું લાગે કે અમને કશું થયું હશે? નહીં ને? ચાલો જરા, કદાચ એવું કોઈ અપંગતા રહી ગઈ હોય. નહીં ને? આવી પાંચ ને અઠ્ઠાવને આ વ્યક્તિ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવે છે અને ત્યારે ઇસીજીમાં એને ચેન્જીસ હતા, એટેક આવ્યો તે નિશાન. આજનું thank you પત્રકાર મિત્રો. સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Shark Multi Super Speciality હોસ્પિટલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા યુનિક કેસ માટે ભેગા થયા છે કે જેની માહિતી એટલા માટે આપવી જરૂરી છે કે એક પેશન્ટ તરીકે જ્યારે હાર્ટ એટેક આવ્યો હતો અને હોસ્પિટલ પહોંચ્યા પછી વીસ મિનિટમાં એનું હૃદય બંધ થઈ ગયું અને એક કલાક સુધી જ્યારે એને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કહેવાય, મસાજ, પમ્પિંગ આપ્યા પછી અને ઓગણીસ વાર શોક આપ્યા પછી, એને કેથલેબમાં લઈને સ્ટેન્ટિંગ કર્યા પછી જ્યારે દસમા દિવસે આ વ્યક્તિ કોઈપણ સારી ખોડખાપણ વગર, બ્રેઇન ડેમેજ વગર, હાઇપોક્સિક બ્રેઇન ઇન્જરી કહેવાય, નહીં તો ઘણી બધી ઓક્સિજન શરીરમાં ના પહોંચે, બ્રેઇનમાં ના પહોંચે તો એ બ્રેઇન ડેડ તરીકે કે બીજે કોઈ તરીકે આવી શકે છે. તો આપણા કેસની અંદર એવું કેમ નથી થયું? એનું એક કારણ છે કે ભાઈ, emergency response team, critical care team, cardiac team, આ બધાનો એક સહી સાથે સહિયારા પ્રયાસથી સમયસર, આમાં એવું છે કે ટાઈમલી ઇન્ટરવેન્શન જરૂરી છે, કે જે સમયસર મળવાથી આ કેસ દસમા દિવસે ચાલતો ઘરે ગયો અને આજે પણ આપણી સાથે છે. ખેતરમાં જઈને કામ કરીને પણ આવ્યો છે કોળા કાપીને. તો આ વસ્તુ છે.
સર, પેશન્ટનું શું નામ હતું, કેટલી ઉંમર હતી?
દીપક જયસ્વાલ, ચોપન વર્ષ.
એકસો આઠમાં મેં આવેલો ચાલતો જ. પછી વેન એવું નાખ્યું, ઓક્સિજન આપવાનું ચાલુ કર્યું. પછી મને કંઈક આગળ ખબર નથી અને દસમા દિવસે મેં ચાલતો ઘરે ગયેલો. સારું છે, કમ્પ્લીટ.
સારવાર પછી કેવું અનુભવી રહ્યા છો?
કમ્પ્લીટ સારું છે તારે.
કુંભમાં જવાનો છે.
કુંભના મેળામાં જવાનું છે ચોવીસ તારીખે, ચોવીસ ફેબ્રુઆરીએ. અગાઉની ટિકિટો કેન્સલ કરાવી છે, સત્તર તારીખ, બાર તારીખને સત્યાવીસ જાન્યુઆરીની ટિકિટ કેન્સલ કરાવીને હવે ચોવીસ ફેબ્રુઆરી જવાની તૈયારી છે.
તમારા માટે હનુમાનજી કોણ રહ્યા?
કિરણ જયસ્વાલ. કુંભના મેળાનું અહીં અમૃત આવી ગયું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.